Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આજે દેખાડ્યું તમને 23 તારીખ, મંગળવાર. અને છોકરાઓને ઇડલી વઘારી લીધી અને છોકરાઓને મોકલી પણ દીધા. અને હવે ચા બની ગયો છે, ચા પી લઉં. 7:30 થઈ ગયા છે.
A few moments later.
ભાત પલાળી દીધા છે, વટાણા બટેકાનું શાક કરવું છે અને લોટ બાંધી દીધો છે અને દૂધ પણ ગરમ. ત્યારે 12 વાગી ગયા છે. આટલું કામ થઈ ગયું. કપડાં મસી નાખવાના બાકી છે અને બ્લેન્કેટ બધું ધોવાઈ ગયું. બધા બ્લેન્કેટ નાખ્યા હતા મશીનમાં, બધા ધોવાઈ ગયા અને બધું થઈ ગયું. પોતા બાકી છે, ચાલો કરી નાખું પોતા. જો ભગવાનને ફૂલ કેવા સરસ લાગે છે, સવારે મેં ચડાવ્યા હતા. ચાલો, કચરા પોતા થઈ ગયા. હવે છોકરાઓને તેડી આવું ફટાફટ. જો ડીજે વાગે છે અહીં ક્યાંક, શોપ લાગે ડીજેની, બહુ વાગે છે, દરવાજા ખુલી ગયા એવું વાગે છે ઘરમાં, બોલ્યું નથી સંભળાતું. ચાલો તેડી આવી ફટાફટ. પહેલાના પેલો લે, ચાવી તો લઈને નથી, સ્કૂટરની ચાવી લીધા વગર ઉતરી ગયા. આ સ્કૂલેથી આવીને જે તોફાન છે એ દેખાડી રહીશું મૂંગે મોઢે. એક ભાઈ અંદરથી કરે છે તોફાન, એક ભાઈ અહીંયાથી કરે છે. અને કપડાનું આ બાસ્કેટ બહાર આવી ગયું છે. સ્કૂલેથી આવીને કેટલા તોફાન કરે છે. જો આ સોફાના તકિયા બકિયા બધું ઉલારી દીધું. મને એમ છે કે આ 5 કલાક ડિસિપ્લિનમાં રાખીને પછી અહીંયા ઘરે આવીને જ બધા જ તોફાન કાઢી નાખે છે. અડધી અડધી કલાક નહીં, 10 જ મિનિટમાં. જો આ સોફાના હવે એ જ ગોઠવે છે પોતે જ. કાંઈ તાન શું અહીંયા 5 કલાક ડિસિપ્લિનમાં રહીને થાકી જતા હશો ને? શું?
હા.
જઈ ગોઠવે બધું. આપણે હજી કચરા પોતા કરીને નવરી થઈશું. હું આવીને આ સોફાને ખૂંદી નાખ્યા, અંદર જઈને તોફાન કરી આવ્યા, કપડાનું બાસ્કેટ બહાર આવી ગયું. એટલે આ 5 કલાક આ લોકોને રાખે ને અહીંયા, એટલે 5 કલાકમાં તો જાણે અમને ડિસિપ્લિનમાં રહીને થાકી જાય છે આ લોકો. એટલે ઘરે આવીને એટલા જ તોફાન કરે છે.
જમવા બેસી ગયા છે.
મસ્ત બન્યું છે.
વટાણા બટેકાનું શાક,
રોટલી, વઘારેલી રોટલી, ઇડલી, છાશ.
જો કપડાં સુકવવા આવી છું ઉપર. આ સુકાઈ ગયેલા લઈ લઉં. પાપડ કર્યા હતા ને એનો ઓછાળ ને બધું છે. તડકો કેટલો બધો છે, કોઈ કે શિયાળો. સમજો બધા બ્લેન્કેટ બ્લેન્કેટ લઈ લઈએ. બધા હુકાઈશ બ્લેન્કેટ ને એવું બધું. બાજુની અગાસીમાં આપણા સુકાય છે. આજ બહુ કપડાં સુકાય છે, આ બધા લઈ લઉં. આટલા કપડાં સુકાઈ ગયા બધા જો. અને આ કપડાં લઈ સંકેલી નાખ્યા બ્લેન્કેટ. કેટલા બ્લેન્કેટ મશીનમાં નાખ્યા, બબે બબે કરી નાખ્યા હતા. એવી ઠંડી નથી પડતી એટલે અમે એક એક જોટી હતી. 2 ને 2 4 ને 2 6, 6 બ્લેન્કેટ નાખ્યા. એટલા કપડાં સંકેલ નાખ્યા. અને આ બે ઓલા પાપડવાળા ઓછા બધા હવે બ્લેન્કેટ નીચે લઈને કબાટમાં મૂકી દઉં. બધા સરસ મશીનમાં બબે બબે કરીને ધોવાઈ ગયા. બંને સૂઈ ગયા છે. હલો, ગ્રીન ટી બનાવી નાખી છે જો. અને આ છે ને ગ્રીન ટીનું ઓલું અંદરનું હોય ને પત્તી, એ બધી સૂકવી દેવાની. મેં રીલ્સમાં જોયું હતું કે એને સૂકવી નાખવાની, સૂકવીને પછી છે ને એનું ફૂલ ઝાડમાં નાખવાની, એનું ખાતર બહુ સરસ થાય છે. આપણે રીલ્સમાં જોયું હતું તો આપણે ટ્રાય કરીએ, ફેંકી દેવી એના કરતાં ટ્રાય કરવામાં શું વાંધો છે. અને આ ગ્રીન ટી બની ગઈ છે. ગ્રીન ટી અમે કેરેલાથી લઈ આવ્યા હતા, બહુ ફાઇન છે. બધી જ વસ્તુ સરસ નીકળી છે કેરેલાથી લઈ આવવાની. એલચી પણ એટલી સરસ, ચાનો મસાલો એટલો સરસ થયો હતો ને એક ન પૂછો વાત. અને પ્લસમાં અહીંયાથી ને અમે સાંભાર મસાલો લઈ આવ્યા હતા, એ પણ બહુ સરસ નીકળ્યો, એમાં પણ કોઈ વાંધો નથી. બહુ મસ્ત સાંભાર મસાલો આપણે રેડી પેકેટ લઈને એની કરતાં અહીંયાથી બહુ સરસ આવ્યો છે. ચટણીનો મસાલો બહુ સરસ હતો, એમાં તો એ પાવડર જ એ લોકો આપે આપણને, ચટણીનો મસાલો કહીએ ને.
ચાલો મંદિરે જઈ આવું. આજે મંગળવાર છે અને પાલક પનીરનું શાક કરવું છે ને જીરા રાઈસ કરવા છે, પરોઠા કરવા છે. એટલે પરોઠાનો લોટ બાંધી દીધો, રાઈસ થઈ ગયા છે અને ખાલી જીરું વઘાર કરવાનું બાકી છે. અને પાલકને બાલકને ગ્રેવીને બધું થઈ ગયું છે, ખાલી વઘાર કરવાનું છે. પનીર લેતી આવું અત્યારે હાથ સાથે જ. અને ભૈલો વાંચે છે ઉપર અને હું નીતાંશુ જઈએ છીએ, એને હોમવર્ક થઈ ગયું છે.
હવે જો રસ્તામાં છીએ, પહોંચી ગયા છીએ. જો તમને દેખાડું, જો રસ્તામાં છીએ એટલે પછી તમને દેખાડું. અમે મેલડીમાંને તમને દેખાડું કે પ્રસાદી તમને કેવી કેવી બની છે. જો આ કેટલી બધી મેડિકલ સ્ટોર છે. જો આ જુડિયો જુડિયો જુડિયો.
પાલક પનીરનું શાક ને પરોઠા, રાઈસ, ભાત ઢાંકી દીધા છે, ખોલી નાખી દીધા શું? હા, એમ પરોઠું પૂરું થઈ ગયું છે ને આ ભાઈ જમવા બેઠો છે અને હું પરોઠા બનાવી રહી છું. ગેસ ખાલી બળે છે, જીરાવાળું. ચાલો જમવા. પાલક પનીરનું શાક, રાઈસ. ભઈલો આમાં બેઠો તો હું એમાં ને એમાં બેસી જાઉં કીધું, કારણ કે એને રાઈસ આટલા જ ખાવા છે, નથી ખાવા એટલે. અને રોટલી. ને આ ભાઈએ તો જમી લેવા આવ્યા જો, થોડાક ભાત ચોળીને રાખ્યા. અને આ છે ને ચાપડી છે, મેલડીમાં ગઈ હતી માતાજી, એની પ્રસાદી છે. હાલો જમી લઈ. જો છાશ કેટલી જોઈશ, જો તો બહુ છાશ રાતના પીવે તો શરદી થઈ જાય ને આમાં. 12 વાગી ગયા છે. એમાં એવું હતું કે થોડી આડી પડી ગઈ તો નીંદર આવી ગઈ હતી, કંઈ પાથરું બાથરું નહોતું. પછી જોયું તો ઉપર કપડાં સૂકવેલા ભૂલી ગઈ હતી લેવાના. સાંજે પછી મોડા મોડા સૂકવાતા બપોરે, એટલે લેવાના ભૂલાઈ ગયું. પછી અત્યારે કપડાં બધા લઈ આવી ઉપરથી, બ્લોગનો એન્ડ કરવાનું પણ ભૂલાઈ ગયું. પછી મેં કીધું લાવો એ બધું કરી દઉં, લાઇટું બાઇટું કરીને એક નીંદર કરી લીધી, એકદમ ઊંઘ આવી ગઈ આડી પડી તો. પછી કપડાં ચેન્જ નહોતા કર્યા એટલે બધું મેં કીધું હવે ઊભી થઈને કપડાં બપડા ચેન્જ કરી લઉં. ઉપરથી કપડાં લઈ આવી. અને છોકરાઓ તો સૂઈ જ ગયા છે ક્યારના, 10:30 થાય થાય તો ઉપર ચડાવી જ દઉં, એને સુવડાવી જ દેવાના, પછી સવાર ઉઠાય નહીં ને એટલે. અને આજનો દિવસ તો આવી જ રીતે કંઈક ગયો. કાલ નવા દિન સાથે નવી શરૂઆત કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.